વલસાડના ધરમપુરમાં દિવાસાના દિવસે રમાતી અનોખી રમત એટલે ટપ્પા દાવ. ટપ્પા દાવ તરીકે રમાતી રમત આજે પણ ધરમપુરવાસીએ જીવંત રાખી છે. ધરમપુરના બજાર ફળિયા, સમડી ચોક, ઝાંપા બજાર વિસ્તારમાં આ રમત રમાય છે. આ રમતમાં યુવાનો હાથમાં નાળિયેર પકડી બીજો યુવાન નાળિયેરથી પ્રહાર કરી તેને ફોડે છે. જે યુવાન નારિયેળ ફોડે છે તેને વિજેતા જાહેર કરાય છે અને હારેલા યુવાનનું નારિયેળ વિજેતા યુવાન લઈ જાય છે. નારિયેળ ફોડવાની આ રમતને ટપ્પા દાવ તરીકે ઓળખવામાં આવે છે. આદિવાસી વિસ્તારમાં દિવાસાના દિવસે આ રમતનું ઘણું મહત્વ હોય છે. વર્ષોથી ચાલી આવેલી આ પરંપરાને ધરમપુરના આદિવાસી યુવાનો દ્વારા જીવંત રાખવામાં આવી છે. લોકો મોટી સંખ્યામાં તમામ વિસ્તારોમાં ઉપસ્થિત રહીને નારિયેળ ફોડવાની રમત દરમિયાન ઉપસ્થિત રહી બંને પક્ષોને જીતાડવા માટે ઉત્સાહિત રહે છે.
આજનો પર્વ દિવાસાનો પર્વ છે. આદિવાસી સમાજનો, સમગ્ર આદિવાસી સમાજનો પર્વ છે. એ આદિકાળથી ઉજવતા આવેલો પર્વ છે. ખાસ કરીને અષાઢ મહિનાના છેલ્લો દિવસ એટલે કે અમાસના દિવસે આદિવાસી સમાજ દ્વારા પરંપરાગત ઉજવવામાં આવતો પર્વ છે. ખાસ કરીને આજના દિવસે આદિવાસી સમાજ મોટાભાગે ખેતી ઉપર નભતો સમાજ છે અને એ દિવસે મોટાભાગે ખેતીના કામ અને એમાં પણ ખાસ કરીને અનાજની ફેર રોપણી, ડાંગર અને નાગલી, એનું કામ પૂર્ણ થાય છે અથવા પૂર્ણતાના આરે આવે છે. અને અષાઢના દિવસથી આપણા સમાજમાં, આપણા વિસ્તારમાં પૂર્ણ ચોમાસાની શરૂઆત થાય છે અને એ શરૂઆત માટે ખાસ કરીને કુદરતીને પ્રકૃતિના જતન માટે, ગામના રક્ષણ માટે અને ખેતીના રક્ષણ માટે પૂજન કરવામાં આવે છે. એના માટે ખાસ કરીને આ દિવાસાની ઉજવણી કરવામાં આવે છે. એમાં ખાસ કરીને ઉત્સવમાં નારિયેળને અર્પણ, ધરતી માતાને અર્પણ કરવામાં આવે છે, અનાજનું અર્પણ જેવું ગામડામાં ઢીંગલાને પાણીમાં વહેતા મૂકવામાં આવે છે. ટપ્પા દાવની રમત કરીએ તો આપણે નારિયેળના વિવિધ આપણે આદિવાસી સમાજ કે બીજા અન્ય સમાજ પણ આમાં મહત્વનો ભાગ ભજવે છે, ઉત્સવ મનાવે છે અને નારિયેળને આમ પણ પવિત્ર માનવામાં આવે છે. નારિયેળને એકબીજા સાથે અથડાવીને, એકબીજાના હાથમાં અથડાવીને જેમને તોડવામાં આવે છે તો એમને જે તૂટે છે એ એમનો વિજય તરીકે સામે આપી દેવામાં આવે છે અને એ પર્વ તરીકે ઉજવવામાં આવે છે.